AMCના garden શોભાના ગાંઠિયા સમાન. ગાર્ડનમાં પાયાની સુવિધાનો અભાવ. ગાર્ડનના મુલાકાતીઓને સાંપડે છે નિરાશા. ટીવી સ્ક્રીન પર દેખાતું આ છે AMC સંચાલિત prahladnagar garden. પોશ વિસ્તારમાં આવેલું આ garden ઘણું મોટું છે, પણ પાયાની સુવિધાના નામે મીંડું છે. હાલ ગરમીના દિવસો ચાલી રહ્યા છે. બપોરના સમયે લોકો ગરમીથી કંટાળીને ગાર્ડનમાં વૃક્ષોના છાંયડા નીચે બેસવા આવતા હોય છે. વળી કોઈને તરસ પણ લાગે, ઠંડુ પાણી પીવાનું મન પણ થાય, પરંતુ ગાર્ડનમાં પીવાના પાણીના પણ ફાંફા છે. દ્રશ્યમાં દેખાતું આ વોટર ફિલ્ટરનું મશીન બંધ છે, તો વળી કેટલાક ગાર્ડનમાં તો પીવાના પાણીની વ્યવસ્થા જ નથી. અહીં આવતા મુલાકાતીઓને પાયાની સુવિધા ન મળતા રોષ જોવા મળી રહ્યો છે. વળી શૌચાલયની વ્યવસ્થા પણ યોગ્ય નથી.
ગાર્ડનની અંદર આમ જુઓ ને તો ટોયલેટની સુવિધા બહુ સારી નથી. આવા ગરમીની અંદર, ઉનાળાની અંદર માણસને પાણીની તરસ લાગે. એ ઉપરાંત આજે સવારે વોકિંગ કરવા માણસો આવતા હોય, વૃદ્ધ હોય, બાળક હોય કે મિડલ હોય, કે એ લોકોને પાણીની જરૂરિયાત હોય જ.
કરોડોના ખર્ચે garden તૈયાર કરવામાં આવે છે, જો કે બાદમાં તેનું મેન્ટેનન્સ જળવાતું નથી. સ્થિતિ એ આવી છે કે હાલ આ ગાર્ડનમાં બાળકોને રમવા માટેની રાઇડ્સ પણ તૂટેલી હાલતમાં છે, કેટલીક બંધ છે, પીવાનું પાણી નથી, શૌચાલયમાં અંદર જવાય તેવી સ્થિતિ નથી. ત્યારે અહીં સ્થાનિક લોકોએ પીવાના પાણીના ટાંકા તૈયાર કર્યા છે.
આ ગાર્ડનની અંદર 15-20 વર્ષથી અમે આવીએ છીએ અને સિનિયર સિટીઝનો સવાર સાંજે બે ટાઈમ બેસીએ છીએ. 15થી 20 સિનિયર સિટીઝન છે. એ સિવાય બાળકો નાના, આજુબાજુમાં બીજો garden નથી એટલે બહુ જ બધે રસ રહે છે. પીવાનું પાણી બિલકુલ વ્યવસ્થા નથી, મ્યુનિસિપાલિટી તરફથી હોવી જોઈએ પણ છે નહીં. પરંતુ અમે સિનિયર સિટીઝનોએ ફાળો ઉઘરાવી અને બે કોઠી મૂકી છે અઠવાડિયા પહેલાં. હાલમાં એક દરવાજા મૂકી છે ને એક અંદર મૂકી છે અમારા પોતાના પૈસાની, જેનાથી બધા બાળકોને જે કંઈ ફરવા આવે છે એને તરસ લાગે, ઉનાળો છે એટલે તરસ તો લાગે, સ્વાભાવિક છે, એટલે એમાંથી એ પાણી પીવે છે. પણ મ્યુનિસિપાલિટીએ એવી કોઈ વ્યવસ્થા કરી નથી અને કરવાની ખાસ જરૂર છે.
પાણીની સમસ્યા અહીંયા કોઈ છે, બહુ છે, પણ અહીંયા કોઈ સગવડ છે નહીં પાણી માટે. અમે બધા સિનિયર સિટીઝનોએ પૈસા ઉઘરાવી અને બે કોઠીઓ ચાલુ કરી છે પાણી માટેની. હવે એ બી પાણી બહુ આમ તો ખરેખર સારું ના જ કહેવાય, કેમ કે અંડરગ્રાઉન્ડ ટાંકીમાંથી નર્મદાની પાણી આવે છે, એમાંથી ભરાય છે.
એટલે ખરેખર મ્યુનિસિપાલિટી જો સગવડ કરે તો ઘણું સારું કહેવાય.
ત્યાં પાણી હોતું જ નથી એટલે શું કરવાનું? એટલે કોઈ કોક વાર તો ફાળો કરીને એમ કે બોટલ લઈ આવીએ, 20 રૂપિયા છે, 5-5 રૂપિયા કાઢીને, અને પછી ચાર જણા પીએ છીએ કે ભાઈ પાણી પીએ. એટલે ખરેખર એમ કે બાજુમાં બોટલ મળતી હોય એમાંથી પાણી પીને ચલાવીએ, પણ આ પાણી પીવાનું કામ નથી આવતું. તો તાત્કાલિક હું એમ માનું છું કે વોટર કુલરની વ્યવસ્થા થવી જોઈએ.
ન માત્ર prahladnagar garden, પણ Ahmedabad ના અનેક ગાર્ડનની આવી જ સ્થિતિ છે. દરેક જગ્યાએ પીવાના પાણીનો મુખ્ય પ્રશ્ન છે અને જે પાણી કોઠીમાં રાખીને પીવામાં આવે છે એ પણ પીવાલાયક નથી.
પીવાના પાણીની વ્યવસ્થા કોઈ જ નથી. કુલર મૂકેલું છે પણ ચાલુ અવસ્થામાં નથી. તકલીફ પડે આવનારા માણસોને પીવાના પાણી ક્યાં લેવા જાય?
કેટલા સમયથી તમે અહીંયા આવો છો અને પાણી માટે?
હું 2 વર્ષથી આવું છું અને મેં ક્યારેય ખુલ્લું જોયું નથી કુલરને.
મોર્નિંગ વોક માટે આવતા વૃદ્ધો, યોગા કરવા માટે આવતી બહેનો, ગરમીમાં ગાર્ડનમાં ઠંડક મેળવવા માટે આવતા રાહદારીઓ તેમજ બાળકોને કોઈ સુવિધા નથી મળી રહી. Ahmedabad માં 293 જેટલા garden છે, જેમાંથી મોટા ભાગના ગાર્ડનની કંઈક આવી જ સમસ્યાઓ છે. ત્યારે અધિકારીઓને પણ garden મેન્ટેનન્સમાં કોઈ રસ ન હોય તેવું લાગી રહ્યું છે. કદાચ અધિકારીને વાસ્તવિકતાનો ખ્યાલ જ નથી.
1 એપ્રિલ પછી કોઈ પણ બગીચાની અંદર મહાનગર દ્વારા પાણીની કોઈ સમસ્યા નથી. એનજીઓ દ્વારા, કોર્પોરેશન દ્વારા ત્યાં આગળ પીવાના પાણીની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. પાણીના કુલરો મોટાભાગની જગ્યાએ મૂકવામાં આવ્યા છે, પરંતુ કોઈક જગ્યાએ ધારો કે બંધ હશે તો એ સમસ્યા દૂર કરવામાં આવશે.
AMCએ garden તો બનાવ્યા, મોટા બણગા પણ ફૂંક્યા કે અમે જનતાનું ધ્યાન રાખી રહ્યા છીએ, પણ કદાચ એ ભૂલી ગયા હશે કે ગાર્ડનમાં આવતા લોકોને પીવાના પાણી સહિત અન્ય સુવિધાઓ પણ આપવી પડે. માત્ર garden ખુલ્લા મૂકી દેવાથી કંઈ થતું નથી. ત્યારે હવે AMCના અધિકારીઓને લોકોની મુશ્કેલી ક્યારે દેખાશે એ જોવું રહ્યું. કેમેરામેન નરેશ સોલંકી સાથે અપૂર્વ સિસોદિયા, VTV news, Ahmedabad.